અમારો ધબધબો અબડેરીમાં જાળવી રાખીશું કે અમે ધારાસભ્ય છીએ અમારી સામે કોઈ બોલવું જોઈએ નહીં શું ગુજરાતના ધારાસભ્યો એટલા બધા પવિત્ર અને દૂધે ધોયેલા છે ને બેન દીકરીની આબરૂ છે એ તમને તો કદાચ ના સમજાય કારણ કે તમે તો ધારાસભ્ય શ્રી કહેવાને તમને તો તમારા જ આબરૂની પડી હોય પરંતુ કોઈની બેન દીકરીની આબરૂ જાહેર રોડ ઉપર તમે લીરા લીરા ઉડાડો ને ત્યારે તમને શરમથી ડૂબી મારવું જોઈએ અતિને ગતિ ના હોય અને વધારે પડતો પાવર છે ને એ વિનાશ નહોતું હોય એ કહેવત સાચી પડી છે ગુજરાત અમરેલીની ઘટનામાં હું લેટર પેન કાંડની વાત કરી રહ્યો છું જેમાં એક ધારાસભ્ય છે એના ઉપર ભ્રષ્ટાચારના આરોપ સ્વરૂપે એક લેટર બહાર પડ્યો અમરેલી પોલીસે ત્વરિત કાર્ય કાર્યવાહી કરી એફઆઈઆર નોંધી આરોપીઓની રાતોરાત ધરપકડ કરી લીધી ઘટનાના રીકન્સ્ટ્રકશનના નામે આરોપીઓના વરઘોડા કાઢ્યા અને એમાં મહિલા પણ એક મહિલા આરોપીનો પણ વરઘોડો કાઢવામાં આવ્યો હજુ બે દિવસ પહેલાની ઘટના છે કે જેમાં એક અસીન મારી પાસે આવ્યા એની તેર વર્ષની બાળકી એને કોઈ બિહારી ભગાડીને લઈ લઈને ગયો વીસ વીસ દિવસ થયા પોલીસે હજી એમાં કોઈ કાર્યવાહી કરી નથી તો જે માનવ જાતને શરમસાર કરે એવા કિસ્સાઓ છે એમાં ત્વરિત કાર્યવાહી નથી થતી પરંતુ કોઈ ધારાસભ્ય છે એની જો કોઈ બદનામી થાય એવો કોઈ લેટર પેડ વાયરલ થાય તો એક મહિલાને પણ રાતોરાત ધરપકડ કરી લો અને મહિલાનો પણ વરઘોડો કાઢો જો મારા ઓફિસની અંદર કોઈ એમ્પલોય કામ કરે છે ને એને હું કહું છું કે ભાઈ આ ડ્રાફ્ટિંગ તાર કરી લેવાનું છે ને એ ભાઈ એ એમ્પ્લોય મારા છે એ ડ્રાફ્ટિંગ કરે છે તો એ વ્યક્તિને આરોપી બનાવવાની હોય કે એને સાક્ષી બનાવવાની હોય મને તો એ નથી સિસ્ટમ સમજાતી એમને આરોપી તો બનાવ્યા બહેનને પણ એ બહેનનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો એટલે જ હું કહું છું કે અતિને ગતિ ના હોય ગુજરાતની અંદર વરઘોડા નીકળે છે તમે રીઢા ગુનેગારોના વરઘોડા કાઢો એમાં અમને કોઈ વાંધો નથી પરંતુ એક જે બહેન છે જે યુવા છે એનો તમે વરઘોડો કાઢીને તમે સાબિત શું કરવા માંગો છો એવું સાબિત કરવા માંગો છો કે અમે ધારાસભ્યના ઈશારા ઉપર કામ કરીએ છીએ અમરેલી એસપી અને અમરેલી પોલીસ એ આ આખીનામાં તો એવું દેખાય છે કે માત્રને માત્ર ધારાસભ્યની ગુલામ હોય ધારાસભ્ય જે રીતે ફોન કરે અને એક સત્તાધારી પક્ષમાંથી કોઈના ફોન આવે તો એ પ્રમાણે અમે કાર્યવાહી કરીશું પછી જ્યારે મહિલા હોય તો એને રાતોરાત એના ઘરેથી ઉઠાવી લઈશું એ મહિલા હોય તો પણ એનો વરઘોડો કાઢીશું અને અમે અમારો દબદબો અમરેલીમાં જાળવીને રાખીશું કે અમે ધારાસભ્ય છીએ અમારી સામે કોઈ બોલવું જોઈએ નહીં શું ગુજરાતના ધારાસભ્યો એટલા બધા પવિત્ર અને દુજે ધોયેલા છે ગુજરાતના ધારાસભ્યો છે એ ભૂમાફિયાઓ પાસેથી ખાણ ખનીજના કોઈને ટેન્ડર મળે એના થી પાડવાના રિઝર્વેશન હટાવવાના એ હપ્તા લેતા જ નથી રાઈટ ને અને ગુજરાતની જનતા તો બિચારી ગોળી છે એ તો જાણતી જ નથી ને કે ગુજરાતના ધારાસભ્યો છે એટલા કેટલા ભોળા છે કેટલા સ્વચ્છ છે તમારી હિસ્ટ્રી ગુજરાતના ખૂણે ખૂણે બધાને ખબર છે ગુજરાતના ધારાસભ્યો શું ધંધા કરે છે એ પણ ગુજરાતની જનતા છે એને ખબર છે એટલે તમારી બદનક્ષી ક્યારેય ના થાય તમારી બદનામી ક્યારેય ના થાય બદનામી તો એની થાય જેની માર્કેટમાં ઇજ્જત હોય એટલે તમે શું ધંધા કરો છો એ લોકોને ખબર છે પણ આ ધંધા કર્યા પછી ચોરી ઉપર સીના ચોરી ના કરાય સીના ચોરી તમારી એ છે કે એક મહિલાને તમે રાત્રે ઘરે જઈને ધરપકડ કરો છો અને એના વરઘોડા કાઢો છો માનવ જાતને તમે શર્મસાર કરી છે અને સ્ત્રીના એક ગૌરવના લીરે લીરા ઉડાડ્યા છે અને આ ઘટનામાં ગુજરાત પોલીસ ઉપર કાર્યવાહી થવી જોઈએ થવી જોઈએ અને થવી જ જોઈએ અમરેલી એસપી ઉપર અને અમરેલી પોલીસ ઉપર કાર્યવાહી થવી જોઈએ પણ મને સો ટકાની ખાતરી છે કે કાર્યવાહી તો નહીં જ થાય કેમ નહીં થાય કેમ કે જે વ્યક્તિઓ છે એ સત્તાધારી પક્ષ સાથે જોડાયેલા છે અંદરો અંદર જ બધી ગોલમાલ ચાલે છે તો કાર્યવાહી તો કેમ થશે મહિલાનું જે થવું એ થાય પરંતુ હું અહીંયા સો ટકા ખાતરી આપું છું કે આ જે મહિલાના પરિવારજનો છે એ સો ટકા મેઉન ભોગરાનો સંપર્ક કરી શકે અને એમાં આપણે અમરેલી પોલીસ ઉપર કાર્યવાહી કરીશું ચાહે તો અમરેલી કોર્ટમાં ચાહે તો ગુજરાત હાઈકોર્ટની અંદર ન્યાય લગત તમામ કાર્યવાહી કરીશું અને ભવિષ્યમાં પણ આ ધ્યાન આપજો કે ભવિષ્યમાં પણ કોઈની બેન દીકરીની આબરૂ છે એ તમને તો કદાચ ના સમજે કારણ કે તમે તો ધારા સભ્ય સ્ત્રી ને તમને તો તમારા જ આબરૂની પડી હોય પરંતુ કોઈની બેન દીકરીની આબરૂ જાહેર રોડ ઉપર તમે લીરા લીરા ઉડાડો ને ત્યારે તમને શરમથી ડૂબી મારવું જોઈએ કેમ કે તમારી આબરૂ તો જનતા જાણે છે કે તમારી કેટલી છે પણ એ બેન દીકરીની આબરૂ જારે પણ ભવિષ્યમાં પણ ગુજરાતમાં આવી ઘટનાઓ બનશે ને એમના વરઘોડા કાઢવામાં આવશે ને ત્યારે હાઈકોર્ટમાં પિટિશનો દાખલ કરવામાં આવશે અને ન્યાયિક તમામ કાર્યવાહી કરવામાં આવશે એની ખાતરી આપું છું જય હિન્દ જય સંવિધાન ધન્યવાદ